તાપી જિલ્લાના ડોલવણ તાલુકાના પાઠકવાડીના બે યુવક અંબિકા નદીના પાણીના પ્રવાહમાં તણાયા. ડોલવણ તાલુકાના પાઠકવાડીના નીચલા ફળિયામાં રહેતા બે યુવક સંતોષભાઈ તથા નિમેષભાઈ અંબિકા નદીમાં ગતરોજ ઉપરવાસમાં ભારે વરસાદને કારણે અંબિકા નદીના કિનારે આવેલી જમીનમાં પાણી ભરાતા ખેતરમાં ચાલવામાં આવતી પાણીની મોટર તથા પાઇપને બહાર કાઢવા સંતોષ અને નિમેષ બંને મિત્રો ગયા હતા. આ અરસામાં અંબિકા નદીના તટની જમીન ધરાશાયી થતાં બંને મિત્રો પાણીના પ્રવાહમાં તણાઈ ગયા હતા, જ્યાં સંતોષનો આબાદ બચાવ થયો હતો અને નિમેષભાઈ પાણીમાં તણાઈ ગયા હતા. નિમેષભાઈના ડાબા હાથમાં N અને 3 સ્ટારના ટેટુ બનાવવામાં આવેલા છે. ગઈકાલથી જેની શોધખોળ હાથ ધરવામાં આવી છે. જે કોઈ મિત્રને જેની જાણ થાય તો નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવા વહીવટી તંત્ર દ્વારા જણાવવામાં આવેલ છે.
નમસ્કાર મિત્રો, હું હનીફ ખાન Rudra Sandesh થી. આપ જોઈ રહ્યા છો મારા પાછળની સાઈડમાં અંબિકા નદીમાં જે સતત 24 કલાકથી વરસી રહેલા વરસાદને કારણે જોરદાર પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી. એના અંદર ઉનાઈ પાઠકવાડીના બે છોકરા પાણીના પ્રવાહમાં ખેંચાઈ ગયા છે. એની શોધખોળ માટે પાઠકવાડીથી એમના પિતા તથા એમના સગાવાલા પહોંચ્યા છે. ચાલો આપણે જોઈએ, એમના ફાધર જોડે મુલાકાત કરીએ, શું બનાવ બન્યો છે એમની હકીકત જાણીએ. આપનું નામ?
મારું નામ મુરેશભાઈ સનાભાઈ ચૌધરી.
મુરેશભાઈ, આપના ગામમાં એક બનાવ બન્યો હતો, પાણીના પ્રવાહમાં બે છોકરા ખેંચાઈ ગયા હતા. એ બનાવ કયા સંદર્ભે બન્યો છે અને શું કારણે છોકરા પાણીમાં ખેંચાઈ ગયા છે?
એ અમારી અતુલભાઈની જમીન ખરી ને, એ નદીના કાંઠા મેરે આવેલી છે. એમાં એ લોકોની મોટર છે અને પાઇપ છે, તો પાઇપ તણાવા લાગી ગયા એટલે છોકરાએ પાઇપ કાઢવા માટે કોશિશ કરી, તેમાં જે ઉપરનું મોટર ઉપર ઊભી રાખેલા ને એમાં એ લોકો ઘસી પડ્યું એટલે એમાં એ લોકો તણાઈ ગયા.
પોલીસ ફરિયાદ એવી કંઈ કરી છે તમે?
હા, પોલીસ ફરિયાદ ડોલવણમાં કરેલી છે.
ને છોકરાના બોડીના ઉપર કોઈ નિશાન કે એવું
એના ડાબા હાથમાં N લખેલું છે અને 3 સ્ટાર દોરેલા છે.
છોકરાનું નામ?
નિમેશભાઈ અતુલભાઈ ચૌધરી.